હવે આપણે સર્વ કરી દઈ. આ પરોઠા મેલા, ટમેટાનું, સેવ ટમેટાનું શાક, આ ડુંગળી અને આ જીરા રાઈસ. હાલો, આજે આપણે બનાવવાના છે સેવ ટમેટાનું શાક અને પરોઠા. એ પરોઠા કહેવાય તો લગ્નમાં ખવાય એવા. એમાં મેં લીધું છે, આ લોટ લીધો છે પરોઠાનો, તે પછી તેલ લીધું છે. ઘઉંનો ઝીણો લોટ છે પરોઠા માટે, અને આ છે તેલ, અને આ છે ખડા મસાલા, અને આ છે રાઈ, આ છે જીરું, આ છે ચટણી, અને આ કલર આપવા કાશ્મીરી ચટણી, આ હળદર, અને આ પરોઠામાં અજમા નાખવા ચપટી, અને આ હિંગ, અને આ ધાણા જીરું, અને આ ટમેટાં બે નંગ, અને આ નિમક, અને આ ખાંડ, અને આ સેવ, અને આ ધાણા ભાજી શાકની અંદર નાખવા. ચાલો, તો હવે આપણે ટમેટાં પહેલાં સમારી લઈએ. બે નંગ ટમેટાં લીધા છે મેં. ટમેટાં બહુ ઝીણાય નહીં ને બહુ મોટાય નહીં, એવા સમારવાના. હવે ટમેટાં સમારાઈ ગયા છે, તો હવે આપણે પરોઠાની કણક બાંધી લેશું. એમાં મેં આ એક વાટકો, મોટો વાટકો એક લોટ લીધો છે. ત્યાર પછી આપણે એમાં મોણ નાખશું 2 ચમચી તેલનું. ત્યાર પછી આપણે નાખશું જીરું 1 ચમચી નાની. ત્યાર પછી આપણે નાખશું અજમા 1 ચમચી નાની. ત્યાર પછી આપણે નાખશું હિંગ નાની 5 ચમચી. ત્યાર પછી આપણે નાખશું 1 ચમચી ધાણા જીરું. હવે આપણે ત્યાર પછી આપણે નાખશું નાની 1 ચમચી મીઠું. હવે આપણે આ લોટ ફેરવી લઈએ, તે પછી બાંધીએ. ચોથા પૂરતું પાણી નાખતા જશું, બાંધી લેશું. લોટ આપણો કઠણી નહીં ને ઢીલોય નહીં, એવો બાંધવાનો પરોઠાનો. બોલ, હવે આપણો લોટ બંધાઈ ગયો છે, આવો બાંધવાનો. ત્યાર પછી આપણે એને રેસ્ટ આપી દેવું થોડીક વાર, 5 મિનિટ ઢાંકી દેશું. ત્યાર પછી આપણે વઘાર કરશું ટમેટાના શાકનો. શાક માટે તેલ મેલશું, અંદાજે 2 મોટા ચમચા.
આપણું તેલ આવવા દેશું. ચાલો આપણે તપાસી લઈએ. આપણું તેલ આવી ગયું છે. હવે એમાં અડધી ચમચી નાખશું રાઈ. ત્યાર પછી આપણે નાખશું જીરું નાની અડધી ચમચી. ત્યાર પછી આપણે નાખશું બે નંગ મરચાં. ત્યાર પછી એક તજપત્તું. ત્યાર પછી નાખશું તજ. તે પછી એક નાની એલચી. તે પછી ચાર નંગ લવિંગ. હવે આપણું નાખશું હિંગ નાની 5 ચમચી. ત્યાર પછી આપણે વઘાર કરી લઈશું. એ આપણે હલાવી નાખીશું. આપણે ગેસ ધીમો કરી નાખીશું. એને આપણે ધીમે ગેસે પાકવા દઈશું ટમેટાને. આપણી 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈએ, તપાસી લઈએ. ટમેટા થોડા ઢીલા છે. આપણે હવે ત્યાર પછી નાખશું નિમક, નાખશું નાની અડધી ચમચી. ત્યાર પછી નાખશું આપણે ધાણા જીરું નાની 1.5 ચમચી. ત્યાર પછી આપણે નાખશું 5 ચમચી હળદર. ત્યાર પછી આપણે નાખશું ચટણી નાની 1 ચમચી. અને ત્યાર પછી આપણે નાખશું અડધી ચમચી કાશ્મીરી મરચું. આપણે હવે હલાવી લઈએ. ત્યાર પછી આપણે નાખશું 2 ચમચી ખાંડ. ત્યાર પછી આપણે નાખશું પાણી જોતા પૂરતું, મસાલો ના બરે અને પાકી જાય આપણું શાક. હવે આપણે એને ઢાંકી દઈશું 10 મિનિટ. ત્યાર સુધીમાં આપણે આપણા પરોઠા વણી લઈએ. હવે આપણે આપણા લોટમાં 1 ચમચી તેલ નાખી કસળી લેશું.
આપણે લુવા વારી લઈ. આ રીતે વણી પછી પાછું વારી લેશું. આ રીતે, આ રીતે. ત્યાર પછી આપણે પરોઠાનો ઘાટ લઈ લેશું. આવી રીતે આપણે વણી લેશું બધા પરોઠા. શાક તપાસી લઈ. થોડીક વાર હજી રહેવા દઈ, થોડોક રસો વધારે છે એટલે. હવે આપણું શાક બની ગયું છે. હવે આપણે એમાં સેવ નાખશું. ત્યાર પછી આપણે થોડું હલાવી દઈશું. ત્યાર પછી આપણે ધાણા ભાજી નાખી દઈશું. હવે આપણું શાક બની ગયું. ચોળવી લેશું. ત્યાર પછી આપણે પરોઠું માથે મૂકશું. હવે આપણે પલટાવીએ. એવી રીતે આપણે બીજું સોળવી લઈ.
આપણો ગેસ ધીમો રાખશું એટલે બળી ના જાય. એ રીતે હવે આપણે બધા ચોળવી લેશું. હવે આપણે સર્વ કરી દઈ. આ પરોઠા મેલા, ટમેટાનું સેવ ટમેટાનું શાક, આ ડુંગળી અને આ જીરા રાઈસ સાથે સર્વ કર્યા છે. જો અમારો વિડીયો ગમ્યો હોય તો ફરી અમારી ચેનલ જોતા રહેજો.